નમસ્કાર યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે ખૂબ જ સરસ મજાની માહિતીની વાત કરવાના છીએ. તો 1986થી 2016 વચ્ચે નિવૃત્ત થયેલા પેન્શનરો માટે આવ્યા છે સૌથી મોટા સમાચાર. તો મિત્રો, પેન્શનરો માટે 100% વિશ્વસનીય માહિતી છે, એટલે તમે વિડીયો અંત સુધી જોઈ લેજો. અને જો હજી સુધી આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો રોજે રોજ આવી જ માહિતી મેળવવા માટે આપણી આ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વિડીયો. તો પેન્શનર તાજા સમાચાર. ભારતમાં પેન્શન સિસ્ટમનો ઇતિહાસ ઘણો જૂનો છે. તો સમયાંતરે તેમાં ઘણા મોટા ફેરફારો પણ થયા છે, જે પેન્શનરોના જીવન પર ઊંડી અસર કરે છે. ખાસ કરીને 1986, 1996, 2006 અને 2016 પહેલાં અને પછી પેન્શન યોજનામાં ઘણા સુધારાઓ અને ફેરફારો કરવામાં આવ્યા છે. તો આ ફેરફારોનો ઉદ્દેશ પેન્શનરોને વધુ સારી નાણાકીય સુરક્ષા આપવાનો હતો, પરંતુ આ સુધારાઓએ કેટલીક મૂંઝવણો પણ ઊભી કરી છે મિત્રો. તો આ લેખમાં આપણે વિગતવાર જાણીશું કે 1986, 1996, 2006 અને 2016 પહેલાં અને પછી પેન્શન યોજનામાં શું ફેરફારો થયા છે. અમે એ પણ સમજાવીશું કે આ ફેરફારો પેન્શનરો પર શું અસર કરે છે. જો તમે અથવા તમારા પરિવારનો કોઈ સભ્ય સરકારી પેન્શન યોજનાના લાભાર્થી છો, તો આ માહિતી તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ હોઈ શકે છે. તો ભારતમાં સરકારી કર્મચારીઓ માટે પેન્શન સિસ્ટમ તેમની સેવા પછી નાણાકીય સુરક્ષા પ્રદાન કરવાના હેતુથી લાગુ કરવામાં આવી હતી. તો આ સિસ્ટમ મુખ્યત્વે જૂની પેન્શન યોજના અને નવી પેન્શન યોજના પર આધારિત છે. તેને વધુ અસરકારક અને પારદર્શક બનાવવા માટે સરકારે સમયાંતરે તેમાં સુધારા કર્યા છે. તો 1986 પહેલાં પેન્શન સિસ્ટમની વાત કરીએ તો 1986 પહેલાંની પેન્શન સિસ્ટમ સંપૂર્ણપણે જૂની પેન્શન સ્કીમ પર આધારિત હતી. આ યોજનામાં કર્મચારીઓને તેમના સેવા પૂરી થયા બાદ એક નિશ્ચિત રકમ આપવામાં આવતી હતી. તો આ સિસ્ટમની મુખ્ય લાક્ષણિકતાઓની વાત કરીએ તો સરકાર દ્વારા ચૂકવવામાં આવેલી સંપૂર્ણ રકમ, ખાતરીપૂર્વકની માસિક આવક, કોઈપણ પ્રકારનું રોકાણ વગર જોખમ નથી. જોકે આ સમયે યોજનામાં પારદર્શિતાનો અભાવ હતો, તો કર્મચારીઓને તેમના પેન્શનની રકમ વિશે સ્પષ્ટ માહિતી મળી ન હતી. તો 1986થી 1996 પ્રથમ મુખ્ય સુધારો. તો 1986માં ચોથા પગાર પંચની ભલામણો બાદ પેન્શન સિસ્ટમમાં કેટલાક મોટા સુધારો કરવામાં આવ્યા હતા. તો મુખ્ય સુધારાઓની વાત કરીએ તો ન્યૂનતમ પેન્શનની રકમમાં વધારો થયો છે. ત્યારબાદ વાત કરીએ તો મોંઘવારી ભથ્થાનો સમાવેશ થાય છે અને ફેમિલી પેન્શનની સુવિધા મજબૂત કરવામાં આવી હતી. તો આ સમયગાળા દરમિયાન કર્મચારીઓને તેમની સેવાના સમયગાળાના આધારે વધુ સારા લાભ મળવા લાગ્યા હતા.
ત્યારબાદ 1996થી 2006 પાંચમા પગાર પંચની અસર. તો 1906માં પાંચમા પગાર પંચે પેન્શનરો માટે ઘણી લાભદાયી ભલામણો રજૂ કરી હતી. તો મુખ્ય ફેરફારોની વાત કરીએ તો લઘુત્તમ અને મહત્તમ પેન્શનની રકમમાં વધારો કરવામાં આવ્યો હતો. તો મોંઘવારી રાહત એટલે કે ડીઆર નિયમિતપણે એડજસ્ટ કરવામાં આવતી હતી. ત્યારબાદ કૌટુંબિક લાભો પર વધુ પારદર્શક બન્યા હતા. તો આ સમયગાળા દરમિયાન સરકારે ખાતરી કરી કે તમામ સરકારી કર્મચારીઓને તેમની સેવાના સમયગાળા અનુસાર યોગ્ય નાણાકીય સહાય મળે. ત્યારબાદ વાત કરીએ તો 2006થી 2016 છઠ્ઠું પગાર પંચ અને તેની પેન્શન યોજના એટલે કે એનપીએસ, નવી પેન્શન યોજના. તો નવી પેન્શન યોજના એનપીએસ 2004માં નવા ભરતી થયેલા સરકારી કર્મચારીઓ માટે લાગુ કરવામાં આવી હતી. જોકે છઠ્ઠા પગાર પંચની ભલામણો બાદ તેની અસર વધુ જોવા મળી હતી. ત્યારબાદ જૂની પેન્શન યોજના એટલે કે ઓપીએસ વિશે વાત કરીએ તો છઠ્ઠા પગાર પંચે ઓપીએસ લાભાર્થીઓની લઘુત્તમ પેન્શનની રકમ બમણી કરી હતી. ત્યારબાદ મોંઘવારી રાહત દર અડધા વર્ષે સમાયોજિત કરવામાં આવી હતી મિત્રો. ત્યારબાદ નવી પેન્શન યોજના એટલે કે એનપીએસની વાત કરીએ તો કર્મચારીઓ અને સરકાર બંનેનું યોગદાન ફરજિયાત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ આ યોજના બજાર આધારિત હતી, જેના કારણે વળતર અનિશ્ચિત હતું મિત્રો. તો આ ફેરફારથી નવા અને જૂના કર્મચારીઓ વચ્ચે અસમાનતા ઊભી થઈ હતી. તો 2016 અને તે પછી સાતમું પગાર પંચ લાગુ કરવામાં આવ્યું હતું. તો 2016માં સાતમા પગાર પંચે ફરીથી મોટા ફેરફારો કર્યા. તો મુખ્ય સુધારાઓની વાત કરીએ તો ન્યૂનતમ માસિક પેન્શન વધારીને રૂપિયા 9,000 કરવામાં આવ્યું છે. તો દર 6 મહિને મોંઘવારી રાહતને સમાયોજિત કરવાની જોગવાઈ ચાલુ રહી. ત્યારબાદ ઓપીએસ લાભાર્થીઓએ વધુ સ્થિરતાનો આનંદ માણ્યો, જ્યારે એનપીએસ લાભાર્થીઓ બજારના જોખમોના સંપર્કમાં રહ્યા. તો આ ફેરફારોની અસરની વાત કરીએ તો આ તમામ યોજનાઓ અને સુધારાઓની સૌથી મોટી અસર એ હતી કે જૂના કર્મચારીઓએ વધુ નાણાકીય સ્થિરતાનો આનંદ માણ્યો, તો નવા કર્મચારીઓને રોકાણનું જોખમ લેવું પડ્યું. ત્યારબાદ ઓપીએસ અને એનપીએસ લાભાર્થીઓ વચ્ચે અસમાનતા વધી છે. ત્યારબાદ અંતમાં વાત કરીએ તો ભારત સરકારની પેન્શન સિસ્ટમ તેને વધુ અસરકારક બનાવવા માટે સમય સમય પર બદલાતી રહે છે. જો કે આ ફેરફારોએ નવા અને જૂના કર્મચારીઓ વચ્ચે ભારે અંતર ઊભું કર્યું છે. જો તમે સરકારી કર્મચારી હો અથવા તમારા પરિવારમાં સરકારી કર્મચારી હોય તો એ સમજવું જરૂરી છે કે તમારી સેવાનો સમયગાળો કયા સમયગાળા હેઠળ આવે છે.
જેથી તમે તમારા અધિકારો અને લાભોને વધુ સારી રીતે સમજી શકો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને રોજે રોજ આવી જ માહિતી મેળવવા માટે આપણી આ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવી માહિતી સાથે, ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.